હેલો મિત્રો, કેમ છો? Good morning. અત્યારે જઈએ કોલેજ અને નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. હવે કોલેજ જવાનો ટાઈમ થયો, 8 વાગે અત્યારે. તો હવે કોલેજ જવા નીકળીએ. પપ્પાએ ધંધે આવીને મમ્મી અત્યારે કામ કરશે.
Hours later.
તો મિત્રો, અત્યારે કોલેજથી ઘરે આવી ગયું અને હમણાં થોડી વાર પછી દૂધ લેવા જવાનો ટાઈમ થાય, તો હવે દૂધ લેવા જઈશું. અને બીટો આવવાનું નહીં, કેમ કે ભણવાનું ચાલે ને, અને મારે બી ચાલુ જ છે સ્ટડી, પણ મારે કોલેજ આવીને 10મું હોય તો હું એકલો જાય. જોઈશું, આવશે તો જઈશું હંગાત, બાકી કંઈ નહીં. અત્યારે પપ્પા નાસ્તો કરી અને મમ્મી આ રહી. તો હવે થોડી વાર પછી જઈએ દૂધ લેવા.
Few moments later.
તો મિત્રો, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે દૂધ લેવા જઈએ. હું એકલો જાઉં, બીટુ આવવાનું નહીં આજે. બટાકા બને બસ અત્યારે. તો મિત્રો, અત્યારે જઈએ દૂધ લેવા.
Few moments later.
તો મિત્રો, અત્યારે દૂધ લઈ લીધું, હવે ઘરે જઈએ. મિત્રો, અત્યારે ઘરે આવી ગઈ દૂધ લઈને અને હવે મમ્મી અત્યારે જમવા બનાવો. મમ્મી ના બનાવે ખરી રીંગણનું શાક?
રીંગણનું તુવેરનું જ બનાવીશું.
એ તો નહીં ખાવું. હા.
તો નહીં ખાવું તે.
પણ મને નહીં ભાવતું રીંગણનું શાક. સાચું કોઈ બતાય તપેલી ખુલજી. મિત્રો, ડુંગળી બટાકા શાક બનાવ્યું હતા. રીંગણ કહેતી હતી. રીંગણ, હા, રીંગણ.
આભાર તમારો બટાકા બનાવવા માટે. તો હવે હમણાં થોડી વાર પછી જમવા બની જાય એટલે જમીએ, પછી મળીએ. તો મિત્રો, અત્યારે જમવાનો ટાઈમ થયો, તો મમ્મી અને પપ્પા જમવા બે, હું હવે જમવા બેવું. અને આજે જગ્યા બદલી છે, કિચનમાં બેસીએ જમવા. પહેલાં આ બાજુ બેઠા હોલમાં.
Few moments later.
So guys, અત્યારે જમી લીધું અને બહાર નહીં જતા હવે તો, કેમ કે શિયાળો ચાલુ થઈ ગયો અને કોઈ ભાઈબંધો આવતું નહીં. તો બીટું તો આવતું નહીં, પણ હવે બીજું કોઈ ભાઈબંધ આવે તો જઈએ ખરી બહાર. અને પણ બીજા ભાઈબંધોને સ્ટડી કરવાની હોય, મારે બી કરવાની હોય સ્ટડી. હું એક સાઈડ વ્લોગ બનાવું અને એક સાઈડ સ્ટડી કરું કોલેજનું ને એનું. તો એટલા માટે અત્યારે તો બહાર નહીં જતો, ટાઈમે નહીં મળતો. નકર પહેલાંની જેમ બહાર જઈએ, પણ હવે એક્ઝામે નજીક આવે, મિડ એક્ઝામ હમણાં જ 20 દાડા પહેલાં જ પતી હતી. તો હવે મિડ એક્ઝામ ટુ એ આવે 15 તારીખ સમથિંગ, તો એની એ પ્રિપેરેશન કરવી પડશે. તો અત્યારે તો બહાર નહીં જવાય, નકર તો. અને શિયાળો ચાલુ થઈ ગયો, તો અત્યારે તો મમ્મી કામ ને એવું કરે અને હું હવે ઉપર જઈને હોમવર્ક ને એવું કરે.
3 hours later.
So guys, આજે વ્લોગ આટલું જ રાખીએ. અત્યારે વાગે 11, 11:02 થઈ ગયો. તો આજે વ્લોગ આટલું જ રાખીએ. આ વ્લોગ ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.